હાલો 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 હાલો
આવે, પીપળા વીડતો આવે, પીપળો આવે, પીપળા વીડતો આવે,
હાલો. અરે કાકા,
હા બાપા, અત્યારે ખરા બપોરે પાટીએ બોલાવી મારા શું કામ પડ્યા કાકા?
હા, તારા બેટા એક જ કામ છે. તારા બાપ એમ કે છે કે ઘેટા બકરા સારવા જાવું છે.
હું હે, શું કીધું?
ઘેટા બકરા એ કે મારે જાવું છે, બકરી આવી અહીંયા.
કૂતરી નહીં હોય.
હા, એ કંકોત્રી
હા,
એટલે મેં કીધું ઘેટા બકરા સારવા હું નહીં જાઉં.
પણ હું નહીં જાઉં.
તો એ તું તાર બાપા બે લડી લો.
માને છે એક વાંધો.
હું વાંધો મને કહી દે.
અને વાંધો હોય મારા કાકાને ખબર જ હોય ને.
એ તો મને ખબર નહીં, પેલા જ કીધું હું તો આણા તેડી હવે જાહે.
હું હા હા, મારા રમકડા નથી જોતા, મારે કુરકુરિયા નથી જોતા હો. તમે જે સમજો છો એને મારે ઢીંગલી નથી જોતી. ઢીંગલી છે ને તમે બે રમાડજો.
તો બાપ બે લડી લો હવે બીજું.
આલુ લુલુ આલ્યો, તારો બાપ તાલ્યો.
જો ભાઈ આવું હોય જો એટલે ભાઈ મોટા, હવે આમાં હું કાંઈ બોલું?
હાલો ને હા કાકા સાંભળ્યું?
અરે હું તારે
એમ નહીં સાંભળ્યું ને મેં હું
કોને સામું જોશો ઈ?
આમાં મને ખબર આખો દી વાડીએ પડ્યો હોય,
પણ તને કોણ ના કરે કે વાડીએ જાય એમ?
આખો દી કુંડી આડો પડ્યો હોય, મને ક્યાં
તું ગયો તો ક્યાં? ક્યાં ગયો તો?
વાડીએ જ હતો હું, કોઈ દાડીએ નહોતો.
તો પણ એમને આ ટીટોડા ને ઈટોડા શું કરતો હતો ક્યારનો? રાડા બાડ થયો તો તારે.
તો ઈ થોડા વીટતો વીટતો આવ્યો આમથી,
કેમ તારે ઈટોડા શું કરવા હતા?
તો હમણાં શું હવે પારી નહીં કરવાની ઘરમાં?
તો સમજી ગયા સમજવા વાળા.
આ પારીનું જો આ બધા ડાયમંડમાં પાણી ભરાઈ જાય.
બારે બુદ્ધિ હોળે હાન આવી આવી, નકર આમનામ ગઈ.
હું ના પાડતો હતો અને ભેગો લાય.
હું થોડી લાવ્યો, તમે લઈ આવ્યા, ભાભીને બી લઈ આવ્યા, તો હું શું કરું?
તમારું આઈસ્ક્રીમ હરખું કરો.
હાલો હાલો,
હું ગાયું સરવા તો આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં.
તે કોણ જા? તારો બાપ જા હે?
હા તો મોકલો એને,
કેમ તું કેમ નહીં જા?
હું નહીં જાઉં.
પારાનો ભેગો થઈ જાય, લાંબો લ હો, તને ખબર નથી હજી મારી.
એનો તો ભાઈ એનો વાંધો મેં કહી દીધો તને.
હા,
એમ કે મારા વહુના આણા તેડી આવો તો ગાયો સારવા જાય.
હાલો હાલો હાલો.
હજી આ તારા.
આલે આલે તારી લાકડીને આલે તારી પાંદડી, ગાવલડી સારવાને નહીં જાવ રે.
હાલો હાલો
આલે તારી લાકડીને આલે તારી પાંદડી, ગાવલડી સારવાને નહીં જાવ રે. રામના તે છોકરા બોલે ને પાટલા, રૂપનો છોકરો આજો રે.
હાલો હાલો,
સોના કરો રૂપિયો નહીં લવરતન કાકા, રૂપ કરો રૂપિયો આપો રે. એ ગાવલડી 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 સારવાને નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવાને નહીં જાવ રે. એક એક રૂપિયો નહીં લવર રતન કાકા, એક એક રૂપિયો નહીં લાવ રે. લડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે.
તો તાર માને મોકલ એમ કર, તાર માને મોકલ.
લે અહીંયાનો
તો હરખો ઉપર એમ ઠેકડા મારી માંથી.
માર માને તડકાયું કૂતરું કેવડું તને ખબર છે?
એટલે જ તારા આમ છે એ મને ખબર પડી ગઈ હવે.
તને ખબર નથી પડતી એમ ના કહેવાય, તમને ખબર પડે એમ કહેવાય તારો બાપ હા, એ વાત સાચી.
આપતા મારે છે. તો તું એમ કર, તું જા ઘીરે અને બહુ વિયો જઈએ, તારા વહુ ના આણા અમે તેડી આવી છે, જા.
હો. એમ તો હાલો આપણે ત્રણેય જઈએ.
હા, તારે તારો બાપ ન હોય, તારે ન આવે અહીંયા કણે.
તો એ કાકાનું કામ હોય, હાલો ની.
આ રખુડીનો ભાઈ રે તારો.
એ ચોથી આયા.
જો
રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી. તું દુખો
તો જા, ત્યાં ઉભો રહીજે, અમે આપણે બે ભાઈ આના તેડી આવી.
પંપા કાકા રૂપે જવું હોય
કેમ ઉભે રે? વાસ લેવાય ના કણે, ગધેડો છો તું?
આમથી આવતા હોય ને દેખાય ને મને કેમ મને કેમ ખબર પડે તમે આણા ચડવા જાવ, ઘઉં વાટવા જાવ?
આને હવે અત્યારે તાર પગ કહો હોય છે
ક્યાં ઘઉં વાટવાના હોય?
તો
અત્યારે કેરી
કેરી હોય.
એ વાત કે આંબો પાઇપ હોય પાછા ભરતા આવજો.
હા હા, એ ભરતો આવે જા. કેમ તાર હાઉન ખવડાવ તાજા કરવાના છે?
ના, એના કાકાને ઘેરે છે તો આપણે તોડતા આવીશું ને.
આવો નાસેવા પડે ને એમાં લાયસન્સ આપશે.
ત્યાં તાર કાકા લેખો બદલાવા ટાઈમ નથી હજી.
નથી મળતો આ.
કાકાને તો બીજી વાત છે,
પણ તેજી વાલે એને પવડાવવાનો એને હોત જ મારે હજી. આ તમારે એવું લાગે બે નું કરવા મન કરવા મારી જિંદગી ગાહી જાય.
પણ તમારું તો થઈ ગયું નથી.
તો મારું નહીં, આ તમારે બે વાત છે.
પણ એ તો એના લખાણ એવું થયું.
તો તું તારા લખાણે નહીં થાય, મને લાગતું ટકે એવું.
ના ભાઈ ના, હે મારા માટેથી રોમા માણે જ છે.
હા તો જા, હાલ હાલ, નકર બાઠો લે આગળ.
હા
હા તું જાઓ, મમ્મી તેડી જાણા.
હા, આટલી લગી મારા મમ્મી હતા ત્યાં લગી મોર મોરબની તન કાઢ કરે, મન મોરબની તન કાઢ કરે, આમ કાગડા કામ કામ કરે.
હા એ કરશે, જા આગળ થનગાટ કરશે બધું, જા તું. આ તો જા.
મારા હા રાડું કેરોસીન લેતું જવું.
ના, એને એને ભલે મળવાનું નથી ત્યાં આગળ.
હા તો કંટાળો એવો જ કામ.
હજી તને જોયું નથી, નકર એ મરી જાય દવા પીને એમને. એ તને જોયું નથી, મરી જાય.
એમાં એવું હતું, હારાનો કાલ ફોન આવ્યો હતો, એને એવું કીધું તું અગિયાર વાગ્યા પહેલા તેડી જાજો, નકર બાર વાગે બીજા ઠાઠું મારે.
હા હા તો જા.
હા તો હું જાઉં.
<laughs>
હે આણો.